નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. અલગ અલગ જે નિબંધ છે આવનારી પરીક્ષાની અંદર પૂછાતા હોય છે, એવા જ અહીંયા આપણે નિબંધની ચર્ચા કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જોજો, વિડીયો ગમે તો લાઇક કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી કરી નવા જેટલા વિડીયોઝ મુકાય એની નોટિફિકેશન સૌપ્રથમ તમને જોવા મળે. અહીંયા આપણે નિબંધ જોવાના છીએ, મારી પ્રિય રમત ક્રિકેટ, એટલે કે મારી પ્રિય મેદાની રમત. એમના મુદ્દા જોઈએ તો પહેલાં છે પ્રસ્તાવના, ક્રિકેટનું શું મહત્ત્વ છે, ક્રિકેટની પ્રેક્ટિસ અને પ્રગતિ કઈ રીતે થઈ શકે, ક્રિકેટના ફાયદા શું છે અને ઉપસંહાર. તો આ રીતના કોઈ પણ નિબંધ છે પરીક્ષાની અંદર આવા પૂછાતા હોય તેને મુદ્દા પ્રમાણે લખવાના હોય છે. તો અહીંયા આપણે આ ક્રિકેટ રમત છે એ પ્રિય રમત તરીકે લીધેલી છે, એના આધારે આપણે અલગ અલગ મુદ્દા છે એ જોતા જઈએ કઈ રીતે લખી શકીએ. પહેલાં પ્રસ્તાવના જોઈએ તો બાળકોને જન્મજાત રમતગમતનો શોખ હોય છે અને રમવું એ બાળકોનો જન્મસિદ્ધ અધિકાર પણ છે. રમતગમત એ મનોરંજનનું સસ્તું અને શ્રેષ્ઠ માધ્યમ છે. ખોખો, કબડ્ડી, લંગડી, cricket, volleyball, football, badminton, basketball, handball, hockey વગેરે મેદાનમાં રમી શકાય તેવી રમતો પણ છે. જ્યારે કેરમ, ચેસ, પત્તા, સાપસીડી, લૂડો વગેરે ઘરમાં રમી શકાય તેવી રમતો પણ છે. આ બધી રમતોમાં ક્રિકેટ છે મારી પ્રિય રમત છે. આપણા દેશમાં ક્રિકેટની રમત એટલી બધી લોકપ્રિય થઈ ગઈ છે કે બાળકો ક્રિકેટ સિવાયની રમતોને ભૂલી ગયા છે. ક્રિકેટ રમતોનો રાજા ગણાય છે. કોઈ પણ બે દેશો વચ્ચે મેચ રમાતી હોય ત્યારે કેટલાય ક્રિકેટ પ્રેમીઓ શાળા, કોલેજ કે ઓફિસમાં રજા રાખીને અને મોંઘી ટિકિટો ખરીદીને સ્ટેડિયમમાં મેચ જોવા જાય છે. ઘેર ઘેર ટેલિવિઝન પર મેચ જોવાય છે. ઓફિસોમાં પણ કર્મચારીઓ કામ પડતું મૂકીને મેચ જોવા લાગે છે. ચારે બાજુ મેચની જ વાતો થાય છે. ક્રિકેટના દડામાં કોણ જાણે કેવો જાદુ છે કે કરોડો લોકો તેની પાછળ ઘેલા બની જાય છે. મારા પિતાજી એક શાળામાં વ્યાયામ શિક્ષક છે. તેઓ ક્રિકેટના શોખીન છે અને નિયમિત ક્રિકેટ રમે છે. હું નાનો હતો ત્યારે તેઓ મારી સાથે ક્રિકેટ રમતા. પછી હું મારા બાળમિત્રો સાથે સોસાયટીમાં ક્રિકેટ રમતો. હું દસ વર્ષનો થયો ત્યારે ક્રિકેટના કોચિંગ ક્લાસમાં જવા લાગ્યો. ત્યાં મને બોલિંગ અને બેટિંગની સઘન તાલીમ મળી. બે વર્ષમાં મેં ક્રિકેટની ઘણી પ્રગતિ કરી છે. આજે હું સારો બેટ્સમેન ગણાવ છું.
હું દરરોજ સવારે મિત્રો સાથે ક્રિકેટ રમું છું. દર રવિવારે અમે મેચનું આયોજન કરીએ છીએ. હું મારી શાળાની ક્રિકેટ ટીમનો કેપ્ટન છું. અમે ઘણી શાળાઓ સામે મેચ રમ્યા છીએ અને જીત્યા પણ છીએ. મને અનેકવાર શ્રેષ્ઠ બેટ્સમેન તરીકેના ચંદ્રકો મળ્યા છે. મારી બેટિંગ વખતે હું ચોગ્ગા અને છગ્ગા ફટકારી પ્રેક્ષકોને ખુશ કરી દઉં છું. આથી હવે હું છોટા સચિન તરીકે ઓળખાવા લાગ્યો છું. હું સતત ઉત્તમ બેટ્સમેન થવાનો પ્રયત્ન કરું છું. હું ટીવી પર દર્શાવાતી એક પણ મેચ જોવાનું ચૂકતો નથી. સમાચાર પત્રોમાં આવતા ક્રિકેટ અંગેના લેખો અને ફોટાઓનો હું સંગ્રહ કરું છું. ક્રિકેટ રમવાના અનેક ફાયદા છે. ક્રિકેટની રમત રમનાર અને જોનાર બંનેને આનંદ આપે છે. ક્રિકેટ રમવાથી આપણામાં શિસ્ત, સહકાર, સહનશીલતા, એકાગ્રતા, નિડરતા જેવા ગુણો વિકસે છે. આપણામાં ખેલદિલીની ભાવના જાગે છે. સાચો ક્રિકેટર હારથી કદી હતાશ થતો નથી. ક્રિકેટની ટીમમાં પસંદગી થતાં દેશ વિદેશના પ્રવાસ ખેડવા મળે છે અને નામની સાથે અઢળક દામ પણ મળે છે. મને વિશ્વાસ છે કે મારો ક્રિકેટ માટેનો લગાવ અને મારી મહેનત મને એક દિવસ જરૂર સફળતાના શિખરે પહોંચાડશે. વિદ્યાર્થી મિત્રો, આ હતા અલગ અલગ મુદ્દા પ્રમાણેના, બરાબર, કઈ રીતે લખી શકીએ નિબંધને. તો અલગ અલગ નિબંધને લગતા પ્રશ્ન છે એ ઘણી વખતે પૂછાઈ જતા હોય, તો એના માટે તમારે બીજા નિબંધ જોવા હોય આવનારી પરીક્ષામાં એ પણ ઉપયોગી થાય. વીડિયો સેક્શનની બાજુમાં જશો ને ઉપર ચેનલમાં, ત્યાં પ્લેલિસ્ટ છે. પ્લેલિસ્ટની અંદર જાજો, ત્યાં નીચે તમને નિબંધ લેખનનું પ્લેલિસ્ટ જોવા મળશે. એની અંદર બીજા છે આવા ઘણા બધા નિબંધ છે એ જોવા મળશે. જો એના જોયેલા હોય તો એ પણ તમે જોઈ લેજો, આવનારી પરીક્ષામાં એ પણ તમને ઉપયોગી થશે. તો આવા અલગ અલગ નિબંધ છે, જોતા રહેજો, જ્ઞાનમાં વધારો કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જરૂરથી આવા વીડિયો બીજા મિત્રોને શેર કરતા રહેજો. Thank you very much and take care.